મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. 25 જૂન 2025 ને બુધવારનું રાશિફળ. મેષ રાશિફળ. આશાવાદી બનો અને ઉજળી બાજુ જોવાનો પ્રયાસ કરો. આત્મવિશ્વાસસભર અપેક્ષાઓ તમારી આશાઓ અને ઈચ્છાઓની પૂર્તિના દ્વાર ખોલશે. પોતાના ગુસ્સા પર નિયંત્રણ રાખો અને ઓફિસમાં બધા જોડે સારી રીતે વાત કરો, નહીંતર તમારી નોકરી જઈ શકે છે અને તમારી આર્થિક સ્થિતિ બગાડી શકે છે. તમારા મહેમાનો સાથે અનાડી જેવું વર્તન ન કરતા. તમારું વર્તન ન માત્ર તમારા પરિવારને નારાજ કરશે, બલકે સંબંધોમાં પણ તિરાડ પાડી શકે છે. લાગણીશીલ અંતરાયો તમને તકલીફ આપી શકે છે. આજે તમે બાકી રહી ગયેલા અનેક નાના પણ મહત્વના કામ પૂરા કરી શકશો. દિવસની શરૂઆત ભલે થોડી મંદ હોય, પરંતુ જેમ જેમ દિવસ વધશે તમને સારા ફળ મળવા લાગે છે. દિવસના અંતમાં તમને પોતાના માટે સમય મળી શકશે અને તમે કોઈ મુદ્દેથી મુલાકાત કરી આ સમયનું સદુપયોગ કરી શકો છો. આજે તમે તમારા જીવનસાથીની વાતનો ખોટો અર્થ લેશો, જે તમને આખો દિવસ વિચલિત રાખશે. ઉપાય: પારિવારિક આનંદ પ્રાપ્ત કરવા માટે ચાંદીનો ચોરસ ટુકડો તમારી પાસે રાખો અથવા ગળામાં પહેરો. વૃષભ રાશિફળ. તમારા જીવનને હળવાશથી લેતા નહીં. જીવનની દરકાર જ સાચી સમજ છે. સૌથી અંધારિયા સાધનોમાંથી તમે કમાણી કરો એવી શક્યતા છે. બાળકો તમને ઘરના કામમાં મદદ કરશે. તમારી આંખો એટલી તેજસ્વી છે કે તમારા પ્રિય પાત્રની અંધકારમય રાતોને તે ઝળહળતી કરી શકે છે. આજે તમને સમજાશે કે તમારા જીવનસાથી તમને કેટલો પ્રેમ કરે છે. જીવનની પરેશાની વચ્ચે આજે તમને તમારા બાળકો માટે સમય મળશે. તેમની સાથે સમય ગાળ્યા પછી તમને લાગશે કે તમે જીવનની ઘણી મહત્વપૂર્ણ ક્ષણો ગુમાવી દીધી છે. આજનો દિવસ પાગલ કરી મૂકે એવો છે. તમારા જીવનસાથી સાથે પ્રેમ અને રોમાન્સના શ્રેષ્ઠતમ તબક્કાનો અનુભવ કરશો. ઉપાય: સ્વાસ્થ્યને સુધારવા માટે રેતાળ જગ્યામાં કાળા કોહળ, કાજળને દબાવી દો. મિથુન રાશિફળ. તમારો મજબૂત પ્રતિકાર તથા નિર્ભયતા તમારા માનસિક સામર્થ્યમાં જબરજસ્ત વધારો કરશે. આ ગતિને જાળવી રાખો, જેથી તે તમને ગમે તે પરિસ્થિતિને અંકુશમાં રાખવાનો ઉત્સાહ પૂરો પાડશે. સૌથી અણધાર્યા સાધનોમાંથી તમે કમાણી કરો એવી શક્યતા છે. તમારા નવા પ્રોજેક્ટ્સ તથા યોજનાઓ વિશે તમારા ભાગીદારને વિશ્વાસમાં લેવા માટે પણ આ સમયગાળો સારો છે. પ્રપોઝ કર્યા બાદ તમને કદાચ જબરજસ્ત અનુભૂતિ થશે, કેમ કે તેનાથી તમારા પરનો બોજો ઉતરી ગયાનું તમે અનુભવશો. આજે તમે જે વધારાનું જ્ઞાન મેળવશો તે તમારા સાથીઓ સાથે કામ લેવામાં તમારો ગુણવિશેષ સાબિત થશે. પ્રવાસ તથા શિક્ષણને લગતો ધંધો તમારી જાગરૂકતા વધારશે. તમારો જીવનસાથી આજે તમને વધારાનો ખાસ સમય આપશે. ઉપાય: સ્વસ્થ શરીર અને મગજ માટે હંમેશા એક પીળા રંગનો વસ્ત્રનો ટુકડો ગજવામાં, પર્સમાં પોતાની પાસે રાખો. પીળો રંગ એક સરસ મનોદશા વધારનારો છે.
કર્ક રાશિફળ. તમારું સૌથી પ્રિય સપનું સાકાર થશે, પણ તમારો આવેશ કાબૂમાં રાખજો, કેમ કે વધુ પડતી ખુશી કેટલીક સમસ્યાઓ સર્જી શકે છે. રિયલ એસ્ટેટમાં રોકાણ લલચાવનારું હશે. પરિવારના સભ્યો સહકાર આપશે, પણ તેમની માગો પણ વધુ હશે. આજે તમે કોઈકનું દિલ તૂટતા અટકાવશો. આજે તમારા કામની સરાહના થશે. દિવસને શ્રેષ્ઠ બનાવવા તમે તમારા છુપા ગુણોનો ઉપયોગ કરશો. કામમાં તમે જે સખ્ત મહેનત કરી રહ્યા છો એનું વળતર તમને આજે મળશે. ઉપાય: શાંતિપૂર્ણ જીવન માટે પોતાના ઈષ્ટને દરરોજ પીળા ફૂલ અર્પણ કરો. સિંહ રાશિફળ. તમારા નિરાશાવાદી અભિગમને કારણે તમે પ્રગતિ કરી શકતા નથી. સમય પાકી ગયો છો કે તમે એ બાબતને સમજી લો કે ચિંતાએ તમારી વિચારશક્તિને મંદ પાડી દીધી છે. ઉજળી બાજુ તરફ જુઓ અને તમે ચોક્કસ જ તમારી વિવેકશક્તિમાં પરિવર્તન લાવી શકશો. સંયુક્ત સાહસો તથા શંકાસ્પદ આર્થિક યોજનાઓમાં રોકાણ કરતા નહીં. આ સારો સમય છે જે તમારી માટે સફળતા અને ખુશીઓ લાવશે. તેનો શ્રેય તમારા પરિવારના સભ્યોએ કરેલા પ્રયાસો તથા આપેલા સહકારને જાય છે. આકાશ તમને વધુ તેજસ્વી લાગશે. ફૂલો વધુ રંગીન જણાશે. તમારી આસપાસ બધું ઝળકતું હોવાનો આભાસ તમને થશે, કેમ કે તમે પ્રેમમાં છો. સહકર્મચારીઓ સાથે કામ પાર પાડતી વખતે કુનેહની જરૂર પડશે. જિંદગીની ચાલતી ભાગદોડમાં આજે તમને પોતાના માટે સમય મળશે અને તમે પોતાના પસંદગીના કામો કરવામાં સક્ષમ હશો. પ્રેમાલાપ તેના શ્રેષ્ઠતમ સ્તરે હોય છે જ્યારે તમે તમારા જીવનસાથી સાથે લાગણીના બંધનની અનુભૂતિ કરી શકો. ઉપાય: સારા આરોગ્ય માટે ગજવામાં લાલ રૂમાલ રાખો. અન્ય રાશિફળ. બ્લડ પ્રેશરના દર્દીઓ લોહીનું દબાણ ઘટાડવા રેડ વાઇનની મદદ લઈ શકે છે અને કોલેસ્ટ્રોલનું પ્રમાણ નીચું રાખી શકે છે. આનાથી તેમને વધુ રાહત થશે. લાંબા ગાળાના લાભ માટે શેર્સ તથા મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરો. કામનું ટેન્શન તમારા મગજને ઘેરી વળશે, જેને કારણે તમારી પાસે પરિવાર તથા મિત્રો માટે સમય નહીં બચે. મોજ મજા માટે તમે કોઈ ટ્રીપ પર જાઓ એવી શક્યતા છે, જે તમારામાં શક્તિનો સંચાર કરશે તથા તમને જુસ્સાથી ભરી મૂકશે. વિકાસ અને સમૃદ્ધિ માટે સંબંધીઓ નવા પ્રસ્તાવો લાવી શકે છે. આજે તમે કોઈ સાથીદાર સાથે સાંજ વિતાવી શકો છો. એમ્બારા અંતમાં તમને એમ લાગશે કે તમે તેમની સાથે સમય બરબાદ કર્યો છે અને બીજું કંઈ નહીં. શું તમે એવું વિચારો છો કે લગ્નજીવન એટલે માત્ર સમાધાન? જો એવું હોય તો તમને આજે સમજાશે કે લગ્ન તમારા જીવનમાં બનેલી સૌથી શ્રેષ્ઠતમ ઘટના છે. ઉપાય: જરૂરિયાતમંદો જોડે દુર્ગા મંદિર ઉપર અર્પણ કરેલો પ્રસાદ વહેંચવાથી સારો કુટુંબ જીવન મેળવી શકાય છે.
તુલા રાશિફળ. આજે સ્વાસ્થ્ય બરાબર રહેશે. આર્થિક રૂપે તમે આજે ઘણા મજબૂત દેખાશો. ગ્રહ નક્ષત્રોની ચળવળથી તમારા માટે ધન કમાવાની ઘણી તકો બનશે. તમારી નિકટનું કોઈક આજે અંદાજ ન લગાડી શકાય એવા મિજાજમાં હશે. પ્રેમ પ્રવાસ મધુર પણ ટૂંકી આવરદાનો. કામના સ્થળે આપકી કાર્યકુશળતા વધારવા માટે આવડતનું સ્તર ઊંચું લાવો. આજે તમે તમારી જાતને સ્પોટલાઇટ હેઠળ મહેસૂસ કરશો, જ્યારે તમે કોઈને કરેલી મદદને કારણે તેને વળતર મળશે અથવા તેના કામની નોંધ લેવાશે. લગ્ન એટલે માત્ર એક છત હેઠળ રહેવું એટલું જ નથી. તમારા જીવનસાથી સાથે કેટલોક સમય વિતાવવો પણ જરૂરી છે. ઉપાય: તમારા પારિવારિક ઇષ્ટની સ્વર્ણ અથવા કાંસ્ય મૂર્તિ કોઈ પણ ધાર્મિક અથવા આધ્યાત્મિક સંસ્થાનને દાન કરી સારું કુટુંબ જીવન જીવો. વૃશ્ચિક રાશિફળ. તમારા નકારાત્મક વિચારો માનસિક બીમારીનું સ્વરૂપ લઈ લે તે પૂર્વે જ તમારે તેમનો નાશ કરવો જોઈએ. તમને સંપૂર્ણ માનસિક સંતોષ આપે એવી કોઈક પ્રવૃત્તિ સાથે સંકળાઈને તમે તેમનાથી મુક્તિ પામી શકો છો. આર્થિક મુશ્કેલીઓનો અંત આવતો હોય એવું જણાય છે, કેમ કે તમારા માતા પિતા તમને સહકાર આપશે. તમારા ઉદાર વર્તનનો લાભ તમારી મિત્રોને ન લેવા દો. સમય, કામ, નાણાં, મિત્રો, પરિવાર, સંબંધીઓ બધું જ આજે એક તરફ હશે અને તમારા પ્રિયપાત્ર બીજી તરફ હશે. બધું જ એકમેકમાં સમાયેલું જણાશે. કાર્યક્ષેત્રમાં પ્રેમ પ્રસંગથી બચો, નહીંતર બદનામી થઈ શકે છે. જો તમે કોઈની જોડે સંકળાવા માંગતા હો તો ઓફિસથી અંતર રાખીને જ એમની જોડે વાત કરો. દિવસને શ્રેષ્ઠ બનાવવા તમે તમારા છુપા ગુણોનો ઉપયોગ કરશો. તમે અને તમારા જીવનસાથી હાલના દિવસોમાં ખુશખુશાલ હોવાની લાગણી ન અનુભવતા હો તો આજે તમે પાગલપણાના હદ સુધીનો આનંદ અનુભવશો. ઉપાય: દુર્ગા મંદિરમાં બદામ ચડાવો અને તે પછી એમાંથી અડધી બદામો ઘર લાવીને એમને વાદળી અથવા કાળા કાપડમાં લપેટીને રાખવાથી વ્યવસાયિક અને કાર્યજીવન ઉત્કૃષ્ટ થાય છે. ધન રાશિફળ. પત્ની કદાચ તમારો ઉત્સાહ વધારશે. જે લોકો અત્યાર સુધી પૈસા વગર મતલબે ઉડાડી રહ્યા હતા તે લોકોને હવે પોતાના ઉપર કાબૂ રાખવો જોઈએ અને ધનની બચત કરવી જોઈએ. બાળકો સાથે સમય વિતાવવો મહત્વપૂર્ણ છે. પ્રપોઝ કર્યા બાદ તમને કદાચ જબરજસ્ત અનુભૂતિ થશે, કેમ કે તેનાથી તમારા પરનો બોજો ઉતરી ગયાનું તમે અનુભવશો. અન્ય દેશોમાં વ્યાવસાયિક સંપર્કો વિકસાવવા માટે આ અદ્ભુત સમય છે. તમારા બાળકોને આજે સમયનો સારો ઉપયોગ કરવાની સલાહ આપી શકો છો. આજે તમારા કામની સરાહના થશે. ઉપાય: સારી રકમ પાવવા માટે ચાંદીનો ટુકડો અથવા ચાંદીનો સિક્કો પોતાના ગજવામાં રાખો. મકર રાશિફળ. સતત હકારાત્મક રીતે વિચારવાનો તમારો ગુણ તમને વળતર અપાવશે, કેમ કે તમે તમારા પ્રયાસમાં સફળ થવાના છો. તમારું સમર્પણ તથા સખત મહેનતની નોંધ લેવાશે તથા આજે તેને કારણે તમારી માટે આર્થિક વળતર પણ લાવશે.
તમારા વ્યક્તિગત મોરચે મહત્વની ઘટના બનશે, જે તમારા તથા તમારા આખા પરિવાર માટે પ્રફુલ્લતા લાવશે. સાંજ માટે કશું ખાસ આયોજન કરો અને તેને થઈ શકે એટલું રોમેન્ટિક બનાવવાનો પ્રયત્ન કરો. તમારા કામને વળગી રહો તથા આજે કોઈ અન્ય આવીને તમારી મદદ કરશે એવી અપેક્ષા રાખશો નહીં. જેમની સાથે તમારો સમય ખરાબ થાય છે તેમની સાથે સંપર્ક વધારવાનું ટાળો. આજનો દિવસ તમારા લગ્ન જીવનના સુંદર દિવસોમાંનો એક બની શકે છે. ઉપાય: પોતાના વ્યવસાયિક જીવનમાં શુભતા લાવવા માટે રોજ બેના દાતુનથી બ્રશ કરો. કુંભ રાશિફળ. તમારી બીમારી અંગે ચર્ચા કરવાનું ટાળો. બીમારી તરફથી તમારું ધ્યાન અન્યત્ર દોરવા તમારી જાતને કોઈ કામમાં પરોવો, કેમ કે તમારી બીમારી વિશે તમે જેટલી વધારે વાતો કરશો એટલી જ તે વધુ વકરશે. નાણાં પ્રવાહમાં વધારો લાંબા સમયથી ચૂકવવાની બાકી રકમ તથા બિલો ચૂકવવા આસાન બનાવશે. તમારા બાળકોની સમસ્યાઓ સાથે કામ લેવા માટે થોડોક સમય કાઢો. પ્રેમની ઊર્જા તમને પ્રેમ કરવાનું કારણ આપે છે. કેટલાક મહત્વના મુદ્દા સાથે કામ પાડવાની તમારી રીત કેટલાક સહકર્મચારીઓને નહીં ગમે, પણ તેઓ કદાચ આ વિશે બધું જ નહીં કહે. તમને જો એવું લાગે કે પરિણામો યોગ્ય અથવા તમે ઈચ્છો છો એવા નથી, તો તમારા યોજનાનું અવલોકન કરી તેમાં ફેરફાર કરવા એ બાબત સમજદારીનું કામ ગણાશે. સામાજિક તથા ધાર્મિક કાર્યક્રમો માટે અદ્ભુત દિવસ. આજનો દિવસ પાગલ કરી મૂકે એવો છે. તમારા જીવનસાથી સાથે પ્રેમ અને રોમાન્સના શ્રેષ્ઠતમ તબક્કાનો અનુભવ કરશો. ઉપાય: નિરંતર સારા સ્વાસ્થ્ય માટે તાંબાનો સિક્કો અથવા ટુકડો પોતાના ગજવામાં રાખો. મીન રાશિફળ. આનંદથી ભરેલો સારો દિવસ. જો તમે કોઈની જોડે પાછું માંગી રહ્યા હતા અને તે દર સમયે તમારી વાતને ટાળતો હતો, તે આજના દિવસે કીધા વગર તમારા પૈસા પાછા આપી શકે છે. જો તમારા મગજ પર તાણ હોય તો તમારા સંબંધી અથવા નિકટના મિત્ર સાથે વાત કરો, કેમ કે તેનાથી તમારા માથા પરનો બોજ ઓછો થશે. જો તમે આજે આજે પ્રેમ કરવાની તક નહીં ગુમાવો તો આ દિવસ તમે તમારા આખા આયુષ્યમાં નહીં ભૂલી શકો. નવી બાબતો શીખવાની અભિરુચિ નોંધપાત્ર રહેશે. આજે તમારી પાસે મફત સમય હશે અને તમે આ સમયનો ઉપયોગ ધ્યાન યોગ કરવા માટે કરી શકો છો. આજે તમને માનસિક શાંતિનો અનુભવ થશે. તમે અને જીવનસાથી કોઈક નાના મુદ્દા પર ઝઘડશો, પણ લાંબા ગાળે આ બાબત તમારા લગ્ન જીવનને નુકસાન કરશે. અન્યો જે કંઈ કહે છે અથવા સૂચવે છે તેના પર વિશ્વાસ ન રાખવા જેટલી તકેદારી રાખશો. ઉપાય: જરૂરતી વ્યક્તિને ઉકાળેલા ચણા દાન કરવાથી સ્વસ્થ જીવન સચવાયેલું રહે છે. વિડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તમારો દિવસ શુભ રહે.